હેલો વિદ્યાર્થી મિત્રો, હું નિલેશ પટેલ સ્વાગત કરું છું તમારું અમારી MS vision academy ના ઓનલાઈન પ્લેટફોર્મ પર. હવે આજે આપણે ધોરણ દસની અંદર નિયંત્રણ અને સંકલન ચેપ્ટરનો ભણવાનું છે. હવે આ ચેપ્ટરની અંદર શું નિયંત્રણ અને સંકલન એટલે શું? ચલો, નિયંત્રણ એટલે શું? ચેપ્ટરનું નામ છે આપણું નિયંત્રણ અને સંકલન, પણ નિયંત્રણ એટલે શું? તો આપણા શરીરની એવી ક્રિયાઓ, આપણા શરીરની એવી ક્રિયાઓ કે જેના ઉપર આપણું નિયંત્રણ હોય, હલનચલનની ક્રિયા, તો એ નિયંત્રણ કરતું અંગ કયું સમજવાનું છે. ચલો હવે આપણે તમને હું બતાવું, જેમ કે સાયકલિંગ કરવું. આ જુઓ અહીંયા સાયકલિંગ કરવું છે ને, એ સાયકલિંગ કરે છે. બીજી પ્રક્રિયા બાઇક સ્ટન્ટ, ત્રીજું એનિમલ, પ્રાણીઓ વચ્ચે જે હલનચલનની ક્રિયા થાય છે, પ્રાણીઓની અંદર સામ સામે ફાઇટ થાય તે, ચાલવું, રડવું, આ બધી ક્રિયાઓ, આ બધી ક્રિયાઓ કરે છે કોણ? આપણા શરીરની આ બધી ક્રિયાઓ કરે છે કોણ? ચલો કહી શકાય આ બધી ક્રિયાઓનું નિયંત્રણ કોણ કરે છે એ આજે આપણે ભણવાનું છે. ચલો જોઈ લો બરોબર. ચલો હવે શું કહે છે કે સંવેદી અંગો. આ સંવેદી અંગો એટલે કે જે આપણા શરીરની અંદર, આપણા શરીર પર સંવેદના ઉપજાવતા હોય, આપણા શરીરની અંદર સંવેદના ઉપજાવતા હોય, જેને આપણી પાંચ ઇન્દ્રિયો કહેવામાં આવે, એને શું કહેવાય? સંવેદી અંગો કહેવાય. ચલો શું કહેવાય, એની વ્યાખ્યા શું કહે છે કે માનવ શરીરમાં બાહ્ય ઉત્તેજનાને ગ્રહણ કરવા માટેની વિશિષ્ટ રચનાને સંવેદનાગ્રાહી કહેવામાં આવે છે, અને જે આપણા સંવેદાંગોમાં સ્થાન પામેલા હોય છે. એટલે કે બાહ્ય ઉત્તેજના એટલે તમને કોઈ હાથ ઉપર મચ્છર કરડે, હાથ પર મચ્છર કરડે એટલે તમને મચ્છર કરડ્યો હોય એની સંવેદના તમને એટલે ખબર પડે કે કંઈક અહીંયા કરડ્યું હોય, એ જે સંવેદના ઉપજાવે ને, સંવેદના આપણને માહિતી મળે, આપણને ખબર પડે કે અહીંયા કંઈક કરડ્યું હોય, આપણે તાત્કાલિક હાથ કરીએ તો એ સંવેદના કહેવાય. એ સંવેદના ઉત્પન્ન કરતું અંગ કયું? તો કે ચામડી. ચામડી. ચલો સમજાવો, કુલ એવા કેટલા અંગો છે? કુલ પાંચ અંગો છે કે જેને સંવેદનાગ્રાહી અંગો કહેવામાં આવે છે, સંવેદનાગ્રાહીઓ કહેવામાં આવે છે. ચલો કયા કયા છે? તો એની અંદર જુઓ તમે, આની અંદર એક કાન, શું છે? કાન. બીજું આંખ, નાક, જીભ અને ત્વચા. ત્વચા એટલે આપણી ચામડી, ત્વચા એટલે આપણી ચામડી, જે આપણા શરીરનું સૌથી મોટામાં મોટું અંગ કહેવામાં આવે ને તો ચામડી છે. તમે જ વિચારો, આપણા શરીરનું સૌથી મોટામાં મોટું અંગ કયું? સૌથી મોટામાં મોટું શું? હાથ આપણા મોટા, પગ મોટા, કે ચામડી મોટી? તો જો હાથને ફક્ત આટલા જ હાથ છે, પણ ચામડી તો હેઠ ઉપરથી લઈ ચોટેથી લઈને એડી સુધી આપણી ચામડી છે. તો સૌથી મોટામાં મોટું અંગ કયું કહેવાય? ચામડી. ચલો હવે અહીંયા ધ્યાનથી ભણો કે કાન, કાન એ કઈ રીતની સંવેદના ઉપજાવે? તો કાનની અંદર ધ્વનિગ્રાહી એકમો આવેલા છે. એટલે કે ધ્વનિગ્રાહી એકમો એટલે કે ધ્વનિ એટલે અવાજ, અવાજને ગ્રહણ કરતા એકમો આવેલા છે. અને આ એકમો કઈ જગ્યાએ આવેલા છે? તો અંતઃકર્ણમાં, એટલે કર્ણના અંદર, સૌથી અંદરના ભાગમાં. અને અંતઃકર્ણ એ સૌથી અંદરનો ભાગ છે. પછી આંખની અંદર તો દ્રષ્ટિ એકમો આવેલા છે, જે આંખમાં આવેલા છે. હવે આ દ્રષ્ટિ એકમો એટલે ચલો આપણી જ આંખ છે. હવે આપણી આંખની અંદર એક પ્રકાશ પડે, સીધું એક પ્રકાશનું કિરણ આવે તો આપણી આંખ કેવી થશે? વધારે તીવ્રતાવાળો પ્રકાશ આવશે તો આપણી આંખ આમ બંધ થઈ જશે અથવા નાની થઈ જશે. જો રાત હશે કે ઓછું અજવાળું હશે તો આપણે શું કરશે? આંખ ખુલશે, પૂરી આમમાં પૂરી આંખ ખોલીને આપણે વસ્તુ જોવાનો ટ્રાય કરશું, થશે કે નહીં થાય? અને જો વધારે પ્રકાશ આવી જાય તો આપણે તાત્કાલિક આંખ આપણી બંધ થઈ જાય છે. એ શું થાય? એ સંવેદનાગ્રાહી અંગો કરે છે. એ કયા? આંખના દ્રષ્ટિ એકમો જે જોવા માટે કામ કરે અને એની સંવેદનાગ્રાહી અંગો કહેવાય. આંખ એક સંવેદનાગ્રાહી અંગ છે કે જેની અંદર દ્રષ્ટિ એકમો આવેલા છે, જે આંખમાં આવેલા છે. નાક, તો નાકની અંદર ધ્રાણગ્રાહી એકમો આવેલા છે. કયા છે? ધ્રાણગ્રાહી એકમો. અને આ ધ્રાણગ્રાહી એકમો રહ્યા ને સુગંધ પારખવાનું કામ કરે. શું કામ કરે? આ રહ્યા શું કામ કરે? સુગંધ પારખવાનું. અને આ કયો આવેલા છે કે અધિચ્છદીય સ્તરમાં. આ અધિચ્છદીય સ્તર એટલે નાકની અંદરનો ભાગ, નાકની અંદરનો ભાગ જેને અધિચ્છદીય સ્તર કહેવામાં આવે છે. ચલો બીજું છે જીભ. તો જીભની અંદર રસગ્રાહી એકમો આવેલા છે અને જે જીભની સપાટી પર આવેલા છે. આપણા જીભની ઉપર આમ જીભ હોય તો જીભની ઉપર રસગ્રાહી એકમો આવેલા છે. અને આ રસગ્રાહી એકમો જે રસ પારખવાનું કામ કરે. આપણને ખબર છે કે ખોરાક આપણે ખાઈએ ત્યારે આપણને રસ, એનો સ્વાદ કયો આવે? તો જીભ ઉપર. તો કે જીભની અંદર રસગ્રાહી અથવા સ્વાદગ્રાહી એકમો આવેલા છે કે જે સ્વાદ પારખવાનું કામ કરે. ત્વચા એટલે ચામડી, જે સ્પર્શગ્રાહી એકમો આવેલા છે અને જે કયો આવેલો છે? ચામડીમાં. આ સ્પર્શગ્રાહીમાં સ્પર્શનો અનુભવ ચામડી પર થાય, જેને શું કહેવાય? સ્પર્શગ્રાહી એકમો કહેવાય. ચલો આટલા સુધી પરફેક્ટ. તો હવે આપણે આગળ ભણવાનું આવશે ચેતાકોષની આકૃતિ. ચલો હવે તમે જોઈ શકો અંદર શું આપ્યું હોય તમને? ચેતાકોષની આકૃતિ. શું આપ્યું હોય? ચેતાકોષની આકૃતિ. હવે આપણે આ આકૃતિ ભણવાની છે અને સમજવાની છે. આ આકૃતિ ભણવાની અને સમજવાની. તો ચલો હવે આપણે આકૃતિ દોરવાનો સ્ટાર્ટ કરીએ. હવે આ આકૃતિ કઈ રીતે દોરવાની? તો સૌ પ્રથમ સૌ પ્રથમ તમારે શું કરવાનું? તો સૌ પ્રથમ આપણે એક આ જેવું બનાવું એ રીતના બનાવતા જાઓ સાથે સાથે.
આ રીતનું બનાવો. અહીંયાથી એક આ બાજુ લીટી આપો, પણ ડબલ લીટી આપવાની. આના ઉપર ગોળ કરો. અહીંયા આ મૂળ જેવા ભાગ આપી દેવાના. બસ આટલો ઘણો થઈ ગયો, થઈ ગયો આટલો. હવે અહીંયા થોડું આમ ગોળ ગોળ કરી દેવાનું તો થોડું સારું લાગે. અહીંયા આગળ ભાગ લંબાવવાના. આ રીતનું કમ્પ્લીટ આટલા સુધી. હવે આના ઉપર પણ થોડું ગોળ ગોળ કરી દેવાનું. આ ગોળ ગોળ કર્યા પછી એનું નામકરણ જોઈએ આપણે. શું જોઈએ? નામકરણ. ચલો, અહીંયા એક આ વસ્તુ રહી ગઈ. અહીંયા એક આવે કોષ કેન્દ્ર આવે. શું આવે? કોષ કેન્દ્ર. ચલો, આટલા સુધી પરફેક્ટ. હવે આનું નામ જોઈએ. એક આ પણ કરી દેવાનું, અહીંયા થોડું સારું લાગે, ટપકા ટપકા. ચલો, મસ્ત લાગે ચેતાકોષની આકૃતિ. હવે જો અહીંયા નામકરણ આપીએ. આ જે અંદરનો ભાગ રહ્યો ને, આ અંદરનો ભાગ, એનું નામ છે કોષ કેન્દ્ર. શું નામ છે? કોષ કેન્દ્ર. આ વચ્ચેનો ભાગ રહ્યો ને, વચ્ચેનો ભાગ, આ વચ્ચેનો ભાગ, એનું નામ છે કોષકાય. શું નામ છે એનું? કોષકાય.
આ વચ્ચેનો ભાગ છે એનું નામ છે કોષકાય. ચલો, પછી જે ઉપરનો ભાગ રહ્યો એનું નામ શું છે કહી શકશો તમે? આ ઉપરનો ભાગ રહ્યો એનું નામ શું થાય? તો આનું નામ છે શિખાતંતુ. શું છે આનું નામ? શિખાતંતુ. આનું નામ છે શિખાતંતુ. આ ભાગ રહ્યો એનું નામ શું? વચ્ચેનો ભાગ એનું નામ અક્ષતંતુ. એનું નામ શું થાય? અક્ષતંતુ. અક્ષતંતુનું બીજું નામ છે ચેતાક્ષ, એટલે કે ચેતાનો અક્ષ એટલે ચેતાક્ષ. ચલો કમ્પ્લીટ. આટલે આટલા સુધી લખી દો, નામકરણ કરી દો. હવે આ જે અંતિમ ભાગ રહ્યો આનું નામ શું છે? તો ચેતાનો અંત ભાગ એટલે કે ચેતાંત. ચેતાંત, આનું નામ ચેતાંત. આમ કુલ કેટલા થયા? આ એક, બે, ત્રણ, ચાર અને પાંચ. ચેતાકોષની અંદર આ પાંચ ભાગ આવે. કેટલા આવે? આ પાંચ ભાગ આવે. ચલો, હવે એક ભાગ આવે, એક બીજો પણ ભાગ આવે, એક બીજો પણ ભાગ આવે જે શું કરે? એટલે બીજો ભાગ એટલે કે ચેતાનો ભાગ, જેને ચેતોપાગમ કહેવાય. આ વચ્ચેનો ભાગ રહ્યો ને, અહીંયા એક વચ્ચે એક બીજો ભાગ આવે જેનું નામ છે ચેતોપાગમ, જે હમણાં તમને થિયરીમાં સમજાવું, હમણાં તમને થિયરીમાં સમજાવું. આ જ આકૃતિ હું અહીંયા લઈ લઉં એક બીજી. તમે જુઓ, આપણે હવે શું ભણવાનું છે? આ ચેતાકોષ, આ આપે શું દોર્યું? ચેતાકોષ. આ આપણો ચેતાકોષ. આ ચેતાકોષ કાર્ય કઈ રીતે કરે, ચેતાકોષ કાર્ય કઈ રીતે કરે એ હવે સમજવાનું છે. ચલો જુઓ, પહેલા તમે બાજુમાં જુઓ શું આપ્યું છે, છે ને બાજુમાં? હવે એ શું કરે છે? ચેતાકોષ આપણા શરીરની અંદર, આપણા બોડીની અંદર વિદ્યુતીય આવેગો ઉત્પન્ન કરે. આપણો ચેતાકોષ એ વિદ્યુત આવેગ ઉત્પન્ન કરે, આમ વીજળીની જેમ. હવે એ વિદ્યુતીય જે આવેગો રહ્યા, વિદ્યુત તરંગો, એ આપણા શરીરની અંદર એ આપણા શરીરની અંદર સંદેશાઓનું વહન કરે. આપણા શરીરની અંદર એ સંદેશાઓનું શું કરે? વહન કરે. હવે સમજો તમે, હવે ધ્યાનથી ચલો હવે સમજીએ. હવે જુઓ, સૌ પ્રથમ સૌ પ્રથમ અહીંયા ચલો, આપણી આ ચામડી છે, આ આપણી ચામડી છે. ચામડી પર તમે તમારા ક્લાસમાં તમારા મિત્રને હાથ પર આમ પેન લગાડો છો. શું લગાડો છો? પેન. અથવા તમે તમારી જાતે તમારા હાથ પર પેન લગાડો. પેન જેવો પોઈન્ટ તમે અડાડ્યો એવો જ તમારા મગજને કેટલી વારમાં ખબર પડી કે આ પેન અડી છે, અહીંયા કંઈક આપણને ભાગ્યું હોય, કંઈક આપણને વાગ્યું એવું ખબર કઈ રીતે પડી? તો એ તમને અહીંયા સમજાવું, ખબર કઈ રીતે પડે અહીંયા સમજાવું, પણ કેટલા સમયમાં તમારા મગજ સુધી માહિતી પહોંચી ગઈ કે અહીંયા તમને કંઈક વાગ્યો છે, તો એ માહિતી વિચારો અને હવે આપણે અહીંયા સમજો. જુઓ, સૌ પ્રથમ જે આપણી આ ચામડી હોય, આ આપણી ચામડી હોય, આ ચામડી ઉપર કયા કોષો આવેલા હોય? કયા કોષો આવેલા હોય? સંવેદનાગ્રાહી કોષો આવેલા હોય કે ના હોય? સ્પર્શના કોષો. તો હવે જે સ્પર્શના કોષો આવેલા હોય ચામડી પર, ચામડી પર જે આપણે સ્પર્શગ્રાહી એકમો આવેલા હોય, આ સ્પર્શગ્રાહી એકમો શું કરશે? સ્પર્શગ્રાહી એકમો ચામડી પર આવેલા હોય છે. જ્યારે તમે અહીંયા કોઈ પેન વગાડો છો, અહીંયા તમે પેનનો પોઈન્ટ લગાડો છો, તો શું થશે? તમારી ચામડીની અંદરથી સંવેદના ઉત્પન્ન થશે. શું ઉત્પન્ન થશે? સંવેદના. અને આ સંવેદના આવેગો ઉત્પન્ન થશે. શું ઉત્પન્ન થશે? સંવેદના. અને આ સંવેદના કઈ રીતે કાર્ય કરે? સંવેદના કયો જશે? આ જે આપણા રહ્યા શિખાતંતુ, આ અહીંયા આવશે. સંવેદના અહીંયા સીધી અહીંયા આવશે, આની અંદર આવશે. આ બધાની અંદર સંવેદના જશે. એટલે આપણા શરીરની અંદર જે આ શિખાતંતુઓ એ શું ત્યાં ઉત્પન્ન કરશે? શિખાતંતુઓ શું ઉત્પન્ન કરશે? વિદ્યુતીય આવેગો ઉત્પન્ન કરશે. શું ઉત્પન્ન કરશે? અહીંયા વિદ્યુત આવેગો ઉત્પન્ન કરશે. એટલે અહીંયાથી આપણે વિદ્યુત આવેગ ઉત્પન્ન થશે. શું થશે? વિદ્યુત આવેગ. આ વિદ્યુત આવેગ એટલે જે વીજળી જેવું દેખાય, અંદર વીજળી જેવી ઘટના થાય. આ વિદ્યુત તરંગો ઉત્પન્ન થશે. આ વિદ્યુત આવેગોનું બીજું નામ છે ઉર્મિવેગ. ઉર્મિવેગ ઉત્પન્ન થશે. હવે આ ઉર્મિવેગ ક્યાં જશે? આ ઉર્મિવેગ જશે ક્યાં? તો આ ઉર્મિવેગ આપણા ચેતાકોષની અંદરથી આટલા સુધી આવશે. આટલા સુધી તો ફટ દઈને આવી જશે એકદમ જલ્દી. પણ અહીંયા વચ્ચે એક જગ્યા ખાલી આવે છે. શું થાય છે? અહીંયા વચ્ચે જગ્યા ખાલી છે. જો આ ચેતાકોષ એકબીજાને અડતા નથી, એકબીજાને સ્પર્શ કરતા નથી. તો અહીંયા જે આ વચ્ચેનો જે ખાલી ભાગ રહ્યો ને, આ ખાલી ભાગ એને કહેવાય ચેતોપાગમ. શું કહેવાય? ચેતોપાગમ. આ યાદ રાખજો, બે ચેતાકોષ વચ્ચેનો જે ખાલી ભાગ હોય એને કહેવાય ચેતોપાગમ. અને આ ચેતોપાગમ, આ ચેતોપાગમ શું કરશે? તે તો એવું કહે છે કે ભાઈ હું ઇલેક્ટ્રિક વેવ્સ આવશે ને, જે ઇલેક્ટ્રિક લાઇટ આવશે, ઇલેક્ટ્રિક લાઇટ એટલે કે જે આ વિદ્યુતીય આવેગોને અંદરથી પસાર થવા દઈશ નહીં. અહીંયાથી તો એક વિદ્યુતીય તરંગો આવે, ઉર્મી વેગ આવે છે આપણા કોષની અંદર, પણ અહીંયાથી ચેતોપાગમ પસાર થવા દેતો નથી, કારણ કે વિદ્યુતને ચાલવા માટે કંઈક તો જગ્યા જોઈએ ને. જેમ કે અહીંયા વાયર હોય, વાયરની અંદર વિદ્યુત તો ચાલે ને, જેમ કોષની અંદર ચાલે છે તેમ. તો હવે શું થશે? અહીંયા તો ચાલી ન શકે. હવે શું થશે સમજો, અહીંયાથી એનું રસાયણમાં રૂપાંતરણ થશે. શેમાં રૂપાંતરણ થશે? રસાયણમાં. અને કયું રસાયણ બનશે? તો ચેતાકોષીય રસાયણ બને. એટલે તમે ડાયરેક્ટ યાદ રાખી દો ને કે અહીંયા રસાયણ બને. હવે અહીંયાથી આ જે બધા રસાયણ ઉત્પન્ન કરશે. શું ઉત્પન્ન કરશે? રસાયણ. અહીંયા રસાયણ ઉત્પન્ન થશે.
અહીંયા એક રસાયણ ઉત્પન્ન થશે. આ રસાયણનું નામ છે ચેતોપાગમ રસાયણ અથવા ચેતાકોષીય રસાયણ. ચેતાકોષીય રસાયણ. આ ચેતાકોષીય રસાયણ કયો જશે? આની અંદર જશે, એટલે કે શિખાતંતુની અંદર જશે. હવે આ શિખાતંતુ આ શિખાતંતુ જ્યારે આ રસાયણ એની પાસે જશે એટલે તાત્કાલિક શિખાતંતુ શું કરશે? એના ફટાક દઈને ઉર્મિવેગ ઉત્પન્ન કરશે. અહીંયાથી ફરીથી તે ઉર્મિવેગ ઉત્પન્ન કરશે, અહીંયાથી તે ઉર્મિવેગ ઉત્પન્ન કરી લેશે, એટલે કે વિદ્યુતીય આવેગો ઉત્પન્ન કરશે. અહીંયાથી ફરીથી વિદ્યુત ઉત્પન્ન થશે, ફરીથી એ ચેતાકોષની અંદર કયો જશે? ચેતાંત સુધી જશે, ચેતાના અંત સુધી જશે. આ ચેતાના અંત સુધી આવ્યા હતા ને, એમ આ અક્ષતંતુમાંથી ચાલે. હવે અહીંયા આવશે અને અહીંયા આવ્યા પછી શું થશે? ફરીથી આવું ને આવું ચેતોપાગમ હશે, તો ફરીથી તે રસાયણમાં રૂપાંતરિત થશે. ફરીથી રસાયણ ચેતોપાગમમાંથી પસાર થઈ અને શિખાતંતુ સુધી જશે અને ફરીથી તે કયો જશે? વિદ્યુતમાં રૂપાંતરિત થશે. અને આ રીતની સતત ઘટના ચાલે જાય. છેલ્લે તે આપણા સ્નાયુ પેશી અથવા ગ્રંથિઓમાં, એટલે આપણા કરોડસ્તંભની અંદર જશે, કરોડરજ્જુની અંદર જશે. હવે આ બધું જાય એટલે શું થાય? આ બધું ત્યાં જાય એટલે એને કયો લઈ જાય? એ સંદેશાને મગજ સુધી પહોંચાડવામાં આવે. અહીંયાથી કયો પકડવામાં આવે? મગજ સુધી. અને મગજ તેને ઓળખશે અને મગજ આપને કહેશે કે અહીંયા આપણે હાથ પર પેન વાગી છે. હવે આ ભણતા કેટલી વાર થઈ, પણ આ ક્રિયા શરીરની અંદર થતા આટલો સમય લાગતો નથી. આ તાત્કાલિક થઈ જાય ક્રિયા. હવે જુઓ તમે તમે ખાલી એટલું જુઓ કે તમને એક બતાવું આકૃતિમાં. આ જુઓ, આપણા હાથની અંદર હાથની અંદર જે રચના દેખાય ને તમને, આ બધી ચેતાકોષીય રચના, બધે બધી અંદર ચેતાપેશીઓ આવેલી. હાથની અંદર, પગની અંદર, પેલા આખા શરીરની અંદર આવેલી છે ચેતાપેશીઓ. બસ, તો આ રીતના જ આપણે હવે સમજવાનું છે. હવે ચલો આજે આટલા સુધી રાખીએ, મળીએ હલકે નેક્સ્ટ લેક્ચરમાં. તો મિત્રો, જો આજે તમને ખરેખર મજા આવી હોય ભણવાની, જો ખરેખર મજા આવી હોય ભણવાની, તો બસ લાઈક, તમારા મિત્રો સુધી શેર અને સબસ્ક્રાઈબ તો પાક્કું કરજો. ચલો, તો હવે આપણે આવતા લેક્ચરમાં ફરીથી મળીએ.